ફોન કરો એક મિનિટમાં.
રૂપિયા ડાયરેક્ટ લઈ લો ભાઈ કોઈના.
કોને લેવા, કોને લેવા છે, કોને લેવા તમારે?
છત્રી લઈ લો, છત્રી હાલો.
36 રૂપિયા, 36, 36 રૂપિયા, 36, 40, 41, 45, 46, 50, 51, 51 રૂપિયા, 152, 52 રૂપિયા.
41, 46, 51. 54, 54,
કેટલા? 54 રૂપિયા, 54, 54 રૂપિયા, 54, 55, 56, 57, 57 રૂપિયા, 57, 57 રૂપિયા, 157, 57 રૂપિયા, 157, 58, 200, 258,
56. 100 કે 200? 200, 200 સિરાજભાઈ.
258, 58 રૂપિયા, 58, 58, 58 રૂપિયા, 258, 58 રૂપિયા, 58, 58 રૂપિયા, 258 ને ભલે ફૂલ.
તમે નીકળો એમ તો કીધું મેં. અશોકભાઈ, હાલો, સારું છે. હા. 200 કોણામાં?
33, 34, 35, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 45, 47, 48, 49, 50, 51, 51 રૂપિયા, 252, 52 રૂપિયા, 52, 52 રૂપિયા, 252,
49, 50, 52,
53,
53, 54,
54,
55.
55, 56, 56 રૂપિયા, 257, 57 રૂપિયા, 57,
56,
હરાજીમાં.
58, 58 રૂપિયા, 258, 58 ને 59, 59,
60,
હા, આવો ધોળામાં.
60, થઈ ગયા એ ઘનશ્યામભાઈ.
60, 60.
60 રૂપિયા, 60, 60 ને ત્રણ વાર LLP.
180 80 થેલી 260.
એ મહારાજા કાકભાઈ, તમારે આવી આગળ ગાડી હેલો.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 1, 2, 3, 4, 5, 11, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 200, 15, 16, 16 રૂપિયા, 200, 16, 16, 17, 18, 19, 20, 21, 22, 23, રૂપિયા, 223, 24, 25, 26, 27, 28, 29, 29, 10, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39, 40, 40 થઈ ગયા હવે. 41, 41 રૂપિયા, 41, 1, 42, 42 રૂપિયા, 242, 43, 43 રૂપિયા, 243, 43.
ખાલી આવે છે.
હાલો હાલો, લેવું તારું છે.
ત્રણ વાર કે બોલ
આ બુંદી ના કે ગુંદણીનો માલ છે, બુંદીના નહીં, ગુંદણીનો.
કળીના કળીના.
અંદર મારો પાડું.
ભાઈ આના
આ કેટલા? આ 70 ના 71.
70 ને 71 ભાઈ, 231 રૂપિયા સીધા લઈ લો.
હાલો ભાઈ, શ્રીરાજ રેડી.
31 રૂપિયા, 31, 31 રૂપિયા, 231, 31 રૂપિયા, 231,
આ કેટલી? 71 લાડવા અને આ 70
બે 50 50
એક જ થઈ જાઓ. 32, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39 રૂપિયા, 239, 40, 41, 42, 43, 44, 45, 245, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 56, 56 રૂપિયા, 255, 255, 56, 56 રૂપિયા, 256, 56 રૂપિયા, 256 ને 57, 57 રૂપિયા, 257, ત્રણ વાર મહેંદી ફૂટ.
લાડવા છે, લાડવા છે વકીલભાઈ. 55. હાલો ને હા, એ કહો તો લાડવા. બાબા નો હોય ને. એક મિનિટ ઉભા રહો. એ અશોકભાઈ,
હવા 200.
200, 200, 1, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 201,
ધાબા ધાબા ધાબા.
બાબા નો હોય પણ શેફા તો
1 રૂપિયા, બે. આજ કન્ડિશન ન હોય મેહુલ. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11, એને માલ દેવાનો છે.
એ ઘરે કેમ ભાઈ, પૈસા દેવાના છે કેમ? 12. હાલા આપી દો તો.
12, 13, 14, 15, 16, 16 રૂપિયા, 216, 16 લે. 17, 17, 17 થઈ ગયા ભાઈ. 18, 18 રૂપિયા, 19, 20, 20 રૂપિયા, 21, 21 રૂપિયા, 21 ને ત્રણ વાર.
અહીંયા ગાળો ઉતરવાનો હતો.
160, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 112, 4, 100, 5, 70, 72, 75, 80, 85, 86, 87, 88, 89, 90, 91, 191, 91 રૂપિયા, 92, 95, 96, 7, 8, 9, 201, 2, 2 રૂપિયા, 202 ને 3, 3 રૂપિયા, 203, 4, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા, 209, 10, 10 રૂપિયા, 210, 11, 11 રૂપિયા, 211, 11 રૂપિયા, 11, 12, 12 રૂપિયા, 212. ત્રણ વાર મહેંદી ફૂલ, 212 રૂપિયા.
ના કરી લઉં હમણાં.
72 કરતા હારી 44 થેલી બદલો.
71 રૂપિયા 241 41 51 52 53 55 56 57 61, 61 રૂપિયા 261, 61 રૂપિયા 261, 61 રૂપિયા 61 61 ને
અલગ. એની માથે નાખી આમાં ભાઈ સારું છે.
ઉભા રહ્યો ભાઈ, બોલે.
261. ત્રણ વાર ઘનશ્યામભાઈ કેમ આવ્યું?
44 રેલી બદલો ભાઈ, 44 રેલી બદલો. મેં કીધું ભાઈ, કારખાને ડિલિવરી.
7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 229. ત્રણ વાર નેચર.
ભાઈ, તો હું
હાલે એક.
કાંટા ક્યાં?
50 60 60 રૂપિયા 160 60 ને 160.
ગોદામાં કરે, ગોદામાં ઉભા રહ્યો, પાકું કરો સાહેબ.
દાદા. અરે આ માલ છે આવડો.
એ 30 ઢેલી ના 15 ઢેલી 44.
કાંઈ વાંધો નહીં, હાલો હજી વચ્ચે.
હોય ને હવે કરે.
હા, એવું 160 રૂપિયા ભાઈ હરીભાઈ.
કાંઈ વાંધો નહીં, હાલો.
50 50 રૂપિયા 50 51 51 રૂપિયા 151 51 52 50 56 57 57 રૂપિયા 157 58 59 60 102 4 5 5 8 67 167 67 રૂપિયા 67 67 રૂપિયા.
અક્ષર લાભ લ્યો, માલ કોરો છે. ઉભા ઉભા, હાલો ભાઈ, 44 લઈ કારખાને ડિલિવરી.
મેં ભાઈ સુપર માલ છે. 167 રૂપિયા 67 44 થેલી કારખાને.
44 44. હા હા, કારખાને ઉતરી જાય.
હા, 67 રૂપિયા 67 67 રૂપિયા 67 રૂપિયા 167 68 68 રૂપિયા 68 68 રૂપિયા 68 68 રૂપિયા 68 68 ને 69 69 રૂપિયા 69 70 71 71 રૂપિયા 171.
જો આ ટાટે રહ્યો, સારું છે.
ત્રણ વાર યાર. 11 11 રૂપિયા 212 12 રૂપિયા 13 13 રૂપિયા 213 14 14 રૂપિયા 214 15 15 રૂપિયા 215 15 15 ને 16 16 રૂપિયા 16 17 17 રૂપિયા 17 17 217.
12 12 14
ઘણા બધાના છે. 18 19 19 રૂપિયા 20 20 રૂપિયા 220 20 ને 21 21 થઈ ગયા 22 22 રૂપિયા 223 23 રૂપિયા 23 24 24 રૂપિયા 224 25 25 26 26 27 28 28 રૂપિયા 228 29 30 31 એક ત્રણ વાર શુભ.
18 કર.
51 51 હાલશે ને ભાઈ? 251 કેટલા?
છત્રી હાથા, છત્રી હાથા.
એક એક 31 રૂપિયા 31 36 36 રૂપિયા 36 37 38 39 40
પછી કોઈ કહે તો છત્રી હાથા મારા.
10
41 41 42 43 44 45 47 48 48 રૂપિયા 252 252 52 55 56 57 58 58 રૂપિયા 258 58 રૂપિયા 58 59 60 60 રૂપિયા થઈ ગયા.
52 52 56 આપી દો 58 આપી દો 60 કરીને એક ખટ.
61 61 રૂપિયા 61 61 રૂપિયા 261 61 ને 61 ત્રણ વાર 261 રૂપિયા.
બોલે બોલે દાદા, નાખો ને, સારું છે.
લેવા 50 છે.
હાલો હાલો, 50 થેલી.
અરે આ ખાલી 50 તમારે.
ભરેલું છે. આ છે અલગ અલગ મૂકવાની છે.
ભરેલો થેલા હો બધા પ્લાસ્ટિકમાં અહીંયા લાવવાની, સમજ્યા?
101 રૂપિયા 1 1 રૂપિયા 101 બોલા 201 201 1 રૂપિયા 1 1 રૂપિયા 1 1 રૂપિયા
અને બીજી ત્રણ ટાટી, છ ટાટી છે
50 થેલી હાલો.
201. આ ખાલી હા એમ જો 1 રૂપિયા 201 1 રૂપિયા 1 22 22 રૂપિયા 22 22 રૂપિયા
ટોટલ.
નિલેશભાઈ આપણું છે 25 કરી નાખો ભાઈ.
222 25 26 27 28 29 30 31 32 33 34 35 37 38 39 40 41 42 43 44 45 47 47 રૂપિયા 247 47 ત્રણ વાર મહારાજાથી 247 રૂપિયા.
આ 34 ને 12.
હાલા 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100 એક, 1 રૂપિયા 101. અરે ભાઈ, 1 રૂપિયા 101, 1 રૂપિયા બોલ ભાઈ, 1 રૂપિયા 101, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા 107, 7 ને 8, 8 રૂપિયા 108, 8 રૂપિયા, 8, 8 108, 8 રૂપિયા 8, 9, 9, 10, 11, 12, 15, 17, 18, 18 રૂપિયા 118, 18 રૂપિયા 118, 18, 18, 19, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 32, 37, 38, 38, 39, 40, 41, 41, 42, 43, 44, 44 રૂપિયા 144.
એ ભાઈ, કેટલી ઠેલી હતી? 34, 34 આ છે ને 12 આ છે.
34 છે ને આ 12 છે.
44 રૂપિયા, 44, 44 રૂપિયા, 45, 45 રૂપિયા, 45, 46, 46, 47, 48, 50, 51, 51 રૂપિયા 151 ને ત્રણ વાર યાર. 42, 43, 44, 45, 47, 48, 48, 49, 50, 51, 52, 52 રૂપિયા 252, 52 રૂપિયા 52, 252, 52 ને 53, 54, 54 રૂપિયા 254, 55, 56, 56 રૂપિયા 256, 57, 57 રૂપિયા 258, 58, 59,
આવો વિધિ લાવી નાખો હાલો.
60, 60 રૂપિયા 61, 62, 62 રૂપિયા 262, 22 રૂપિયા 62, 62 રૂપિયા 62, 63,
હવે તો આપી
251,
એ ભાઈ, આમાં કોક દાગી ધંધો મારા ભાઈ.
51 રૂપિયા 251, 51 રૂપિયા 52, 52, 53, 55, 55, 56, 57, 57 રૂપિયા 257, 57 રૂપિયા 257 ને 58, 58 રૂપિયા 258, 59, 59 રૂપિયા 60, 60 રૂપિયા 60.
52, 52, દાગીના હોય તો 52. 56.
ત્રણ વાર જય ભવાની 260 રૂપિયા.